પાંડવોના રાજસૂય યજ્ઞનું આયોજન. ધર્મરાજ યુધિષ્ઠિરે જ્યારે શ્રી કૃષ્ણ સમક્ષ વાત કહી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે તે મિત્રો આજે આપણે જાણીએ. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, આધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રી કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની સુંદર લીલાઓનું આપણે ગાન કરી રહ્યા છીએ અને આમાં આપણે આજે આગળ જોવાના છે કે રાજસૂય યજ્ઞ દ્વારા ભગવાન કઈ રીતે જરાસંઘનો ઉદ્ધાર કરે છે. તો આવો આ કથામાં આપણે વધીએ આગળ. યુધિષ્ઠિરે ખૂબ સુંદર રીતે જ્યારે રાજસૂય યજ્ઞની વાત કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે શત્રુ વિજયી ધર્મરાજ, આપનો નિશ્ચય બહુ જ ઉત્તમ છે. રાજસૂય યજ્ઞ કરવાથી તમારી કલ્યાણકારી કીર્તિ સર્વલોકમાં ફેલાશે. રાજન, તમારો આ મહાયજ્ઞ ઋષિઓ, પિતૃઓ, દેવતાઓ, સગા સંબંધીઓ, અમને અને ક્યાં સુધી ગણાવું, સમસ્ત પ્રાણીઓને અભિષ્ટ છે. મહારાજ, પૃથ્વીના સમસ્ત નરપતિઓને જીતી અને સંપૂર્ણ પૃથ્વીને પોતાના વશમાં કરી અને યજ્ઞોચિત સંપૂર્ણ સામગ્રી એકત્રિત કરી અને પછી આ મહાયજ્ઞનું અનુષ્ઠાન કરો. ભગવાનની આ વાત સાંભળી અને મહારાજ યુધિષ્ઠિરનું હૃદય આનંદથી ભરાઈ ગયું. તેમનું મુખ કમલ પ્રફુલ્લિત થઈ ગયું. હવે તેમણે પોતાના ભાઈઓને દિગ્વિજય કરવાનો આદેશ આપ્યો. ભગવાન શ્રી કૃષ્ણએ પાંડવોમાં પોતાની શક્તિનો સંચાર કરી અને તેમને અત્યંત પ્રભાવશાળી બનાવી દીધા. ધર્મરાજ યુધિષ્ઠિરે શૃંગજય વંશી વીરો સાથે સહદેવજીને દક્ષિણ દિશામાં દિગ્વિજય કરવા માટે મોકલ્યા. નકુલને મત્સ્ય દેશીય વીરોની સાથે પશ્ચિમમાં, અર્જુનને કૈકેય દેશના વીરો સાથે ઉત્તરમાં અને ભીમસેનને મદ્ર દેશના વીરો સાથે પૂર્વ દિશામાં દિગ્વિજય કરવાનો આદેશ આપ્યો. તે ભીમસેન વગેરે વીરોએ પોતાના બળ પરાક્રમથી બધી બાજુથી રાજાઓને જીતી લીધા અને યજ્ઞ કરવા માટે પ્રયત્નશીલ મહારાજ યુધિષ્ઠિરને બહુ જ ધન લાવી અને આપ્યું. જ્યારે મહારાજ યુધિષ્ઠિરે એવું સાંભળ્યું કે હજી સુધી જરાસંઘને જીતી શકાયો નથી, ત્યારે તે ચિંતા કરવા લાગ્યા. તે વખતે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને તે જ ઉપાય કહ્યો જે ઉદ્ધવજીએ બતાવ્યો હતો. ત્યાર પછી ભીમસેન, અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણ એ ત્રણેય બ્રાહ્મણ વેશમાં ગિરિવ્રજ ગયા. ત્યાં જ જરાસંઘની રાજધાની હતી. રાજા જરાસંઘ બ્રાહ્મણોનો ભક્ત અને ગૃહસ્થોચિત ધર્મનું પાલન કરવાવાળો હતો. તેથી તેમણે આવેલા અતિથિઓનો સત્કાર કર્યો. ત્યારે ક્ષત્રિયરૂપ આવેલા બ્રાહ્મણોએ આ પ્રમાણે યાચના કરી કે આપનું કલ્યાણ થાઓ, અમે ત્રણેય આપના અતિથિ છીએ અને બહુ દૂરથી આવી રહ્યા છીએ.
ચોક્કસ અમે અહીં કોઈ વિશેષ પ્રયોજનથી આવ્યા છીએ, તેથી અમે આપની પાસે જે ઈચ્છીએ છીએ તે આપ અમને અવશ્ય આપો. સહનશીલને દુઃખ શું છે? દુષ્ટોને અકાર્ય શું છે? દાતાઓને ન આપવા જેવું શું છે? અને સમદર્શી પુરુષોને પારકું કોણ છે? જે પુરુષ પોતે સમર્થ હોઈને પણ આ નાશવાન શરીરથી એવો અવિનાશી યશ નથી પ્રાપ્ત કરતો કે જેને મોટા મોટા સત્પુરુષો પણ ગાયા કરે. સાચું પૂછો તો તેવા માણસની જેટલી નિંદા કરવામાં આવે તેટલી ઓછી છે. તેનું જીવન શોક કરવાને યોગ્ય છે. રાજન, તમે તો જાણતા જ હશો કે રાજા હરિશ્ચંદ્ર, રંતિદેવ, માત્ર અન્નના દાણા વીણી વીણી અને નિર્વાહ કરનારા મહાત્મા મુદગલ, શિબી, બલિ, વ્યાધ અને કપોત વગેરે કેટલાય વ્યક્તિઓ અતિથિને પોતાનું સર્વસ્વ આપી અને નાશવાન શરીર દ્વારા અવિનાશી પદને પ્રાપ્ત થઈ ચૂક્યા છે. તેથી તમે પણ અમને નિરાશ કરશો નહીં. જરાસંઘે તે લોકોનો સ્વર, આકૃતિ અને ધનુષ્યની દોરીના ઘસારાના ચિહ્નવાળા હાથના કાંડા જોઈ અને ઓળખી લીધા કે આ તો બ્રાહ્મણ નથી પણ ક્ષત્રિય છે. હવે તે વિચારવા લાગ્યો કે મેં ક્યાંક આ લોકોને જોયા પણ છે. પછી તેણે મનમાં વિચાર્યું કે આ ક્ષત્રિય હોવા છતાં પણ બ્રાહ્મણનો વેશ બનાવી અને આવ્યા છે. જ્યારે આ ભિક્ષા જ માગવા આવ્યા છે ત્યારે તેમની ઈચ્છા હોય તે માગી લે, હું તેમને આપીશ. યાચના કરવાથી પોતાનું અત્યંત પ્રિય અને દુસ્તજ્ય શરીર આપવામાં પણ મને વાર નહીં લાગે. વિષ્ણુ ભગવાને બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને બલિરાજાનું ધન, ઐશ્વર્ય બધું જ છીનવી લીધું. છતાં બલિનો પવિત્ર યશ હજી પણ ફેલાયેલો છે અને આજે પણ લોકો બહુ જ આદરપૂર્વક તેનું ગાન કરે છે. એમાં સંદેહ નથી કે વિષ્ણુ ભગવાને દેવરાજ ઇન્દ્રની રાજલક્ષ્મી બલિ પાસેથી છીનવી અને તેને આપવા માટે જ બ્રાહ્મણનું રૂપ લીધું હતું. દૈત્યરાજ બલિને આ વાતની ખબર પડી ગઈ હતી અને શુક્રાચાર્યજીએ તેમને રોક્યા પણ હતા, પરંતુ તેમને પૃથ્વીનું દાન આપી જ દીધું. મારો તો આ પાક્કો નિર્ણય છે કે આ શરીર નાશવાન છે. આ શરીરથી જે વિપુલ યશ કમાતો નથી અને જે ક્ષત્રિય બ્રાહ્મણને માટે જ જીવન ધારણ નથી કરતો તેનું જીવવું વ્યર્થ છે. ખરેખર જરાસંઘની બુદ્ધિ બહુ ઉદાર હતી અને આ પ્રમાણે વિચાર કરીને તેણે બ્રાહ્મણ વેશધારી શ્રીકૃષ્ણ, અર્જુન અને ભીમસેનને કહ્યું કે બ્રાહ્મણો, તમે ઈચ્છા હોય તે માગી લો, આપ ઈચ્છો છો તમને મારું મસ્તક પણ આપી શકું છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે રાજેન્દ્ર, અમે લોકો અન્નની ઈચ્છાવાળા બ્રાહ્મણો નથી, ક્ષત્રિય છીએ. અમે તમારી પાસે યુદ્ધ માટે આવ્યા છીએ. જો તમારી ઈચ્છા હોય તો અમને દ્વંદ્વ યુદ્ધની ભિક્ષા આપો. જુઓ, આ પાંડુપુત્ર ભીમસેન છે અને આ તેમનો ભાઈ અર્જુન છે અને હું આ બંનેના મામાનો પુત્ર તથા તમારો જૂનો શત્રુ કૃષ્ણ છું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આ પ્રમાણે પોતાનો પરિચય આપ્યો ત્યારે રાજા જરાસંઘ ખૂબ મોટેથી હસવા લાગ્યો અને ચીડાઈને બોલ્યો કે અરે મૂર્ખાઓ, જો તમારી યુદ્ધની જ ઈચ્છા છે તો ચાલો હું તમારી પ્રાર્થનાનો સ્વીકાર કરું છું.
પરંતુ કૃષ્ણ, તું તો બહુ બીકણ છે, યુદ્ધમાં તું ગભરાઈ જાય છે. તે તો મારા ભયથી પોતાની નગરી મથુરાને પણ છોડી દીધી તથા સમુદ્રનું શરણ લીધું છે, તેથી હું તારી સાથે લડીશ નહીં. આ અર્જુન પણ કોઈ યોદ્ધો નથી, એક તો ઉંમરમાં મારાથી નાનો છે અને બીજું તે કોઈ વિશેષ બળવાન પણ નથી, તેથી એ પણ મારી જોડીનો વીર નથી. હું તો તેની સાથે પણ લડીશ નહીં. રહ્યા માત્ર ભીમસેન, તેઓ અવશ્ય મારા જેવા બળવાન અને મારી જોડીના છે. જરાસંઘે આમ કહી અને ભીમસેનને એક બહુ મોટી ગદા આપી અને પોતે પણ ગદા લીધી અને નગરની બહાર નીકળ્યા. હવે બંને રણઘેલા વીરો અખાડામાં આવી અને એકબીજા સાથે લડવા લાગ્યા. પોતાની વજ્ર જેવી ગદાઓથી એકબીજા પર પ્રહાર કરવા લાગ્યા. જ્યારે બે હાથી ક્રોધ કરી અને લડવા લાગે છે અને આંકડાની ડાળીઓ તોડી તોડી અને એકબીજા પર પ્રહાર કરે છે, ત્યારે એકબીજાના પ્રહારથી તે ડાળીઓનો ભૂક્કો થઈ જાય છે. તે જ રીતે જ્યારે જરાસંઘ અને ભીમસેન ખૂબ જ વેગપૂર્વક ગદાઓ ફેરવી અને એકબીજાના ખભા, કમર, પગ, હાથ, સાથળ અને હાંસળીઓ પર પ્રહાર કરવા લાગ્યા, ત્યારે તેમની ગદાઓ તેમના શરીર સાથે ટકરાઈ અને ભાંગી અને ભૂક્કો થવા લાગી. આ પ્રમાણે જ્યારે ગદાઓ ભાંગી ગઈ ત્યારે બંને વીરો ક્રોધપૂર્વક પોતાની મુઠ્ઠીઓથી એકબીજાને કચડી નાખવાની ચેષ્ટા કરવા લાગ્યા. તેમના મુક્કાના પ્રહારો લોઢાના ઘણ જેવા પડતા હતા. એકબીજા પરના પ્રહારો ભારે કર્કશ અવાજ વીજળીઓના કડાકા જેવો લાગતો હતો. જરાસંઘ અને ભીમસેનની ગદાયુદ્ધમાં કુશળતા, બળ અને ઉત્સાહ સરખા હતા. બંનેમાંથી કોઈ એક સહેજ પણ ક્ષીણ થતો હોય તેવું લાગતું ન હતું. આ રીતે બંને વીરો રાત્રિના સમયે મિત્રની જેમ રહેતા હતા અને દિવસે એકબીજા પર પ્રહાર કરતા રહી અને લડતા હતા. આ પ્રમાણે તેમને લડતા લડતા 27 દિવસ વીતી ગયા. 28મા દિવસે ભીમસેને પોતાના મામાના દીકરા શ્રી કૃષ્ણને કહ્યું કે શ્રી કૃષ્ણ, હું યુદ્ધમાં જરાસંઘને જીતી શકતો નથી. ભગવાન શ્રી કૃષ્ણ જરાસંઘના જન્મ અને મૃત્યુનું રહસ્ય જાણતા હતા કે જરા નામની રાક્ષસીએ જરાસંઘના શરીરના બે ટુકડાઓને જોડી અને તેને જીવનદાન આપ્યું હતું. તેથી ભગવાને ભીમના શરીરમાં પોતાની શક્તિનો સંચાર કર્યો અને જરાસંઘના વધનો ઉપાય વિચાર્યો. ભગવાનનું જ્ઞાન અમોઘ છે. હવે તેમણે જરાસંઘના મૃત્યુનો ઉપાય જાણી અને ભીમને કહ્યું કે એક વૃક્ષની ડાળને જે રીતે હું ચીરું તેમ તું શત્રુને ચીરી નાખ. વીરશ્રેષ્ઠ અને પરમ શક્તિશાળી ભીમસેને ભગવાનનો અભિપ્રાય સમજી લીધો અને જરાસંઘના પગ પકડી અને તેને ધરતી પર પછાડ્યો. પછી તેના એક પગને પોતાના પગ નીચે દબાવ્યો અને બીજા પગને બે હાથથી પકડી લીધો. પછી ભીમસેને તેને એ રીતે ચીરી નાખ્યો જેમ ગજરાજ વૃક્ષની ડાળને ચીરી નાખે. લોકોએ જોયું કે જરાસંઘના શરીરના બે ટુકડા થઈ ગયા છે અને તેના આ રીતે એક એક પગ, સાથળ, વગેરે સમગ્ર અંગ બે અલગ અલગ ભાગ થઈ ગયા છે. જરાસંઘનું મૃત્યુ થઈ જવાથી ત્યાંની પ્રજા જોર જોરથી રડવા લાગી. ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુને ભીમસેનને ભેટી અને તેમને અભિનંદન આપ્યા. સાથે પ્રાણી માત્રનું રક્ષણ કરનાર અને દુર્ગેય સ્વરૂપવાળા સમર્થ ભગવાન શ્રી કૃષ્ણ સમસ્ત પ્રાણીઓના જીવનદાતા છે. તેમણે જરાસંઘના રાજ્ય સિંહાસન પર તેના પુત્ર સહદેવનો અભિષેક કરી દીધો અને જરાસંઘે જે રાજાઓને કેદી બનાવી રાખ્યા હતા તેમને કારાગારમાંથી મુક્ત કરી દીધા. આ રીતે ભગવાને દૂતને આપેલું વચન પણ નિભાવ્યું. તો ભગવાન શ્રી કૃષ્ણની આ જ મહાનતા છે કે તેમણે ક્યારેય પણ રાજગાદી પર રાજ નથી કર્યું પોતે, પરંતુ તેમણે બીજાઓને જ આપ્યું છે. ભગવાને તો ફક્ત દુષ્ટોથી, અસુરોથી સૃષ્ટિને મુક્ત કરવા માટે આ સંસાર પર અવતાર ધારણ કર્યો છે અને લીલા કરી છે. તો મિત્રો, આવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી નમસ્કાર સાથે જ મિત્રો મળીએ આપણે આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.